નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે માહિતી આપવાની છે કે જે કસ કાતરાના આધારે જે આપણે અનુમાન જે લોકો કરતા હોય છે ને એમાં પણ આજે અગિયાર ફેબ્રુઆરી થઈ ચૂકી છે. તો હવે કસ કાતરા કેવા રહેશે અને હવે કસ કાતરા થશે ને એના કારણે આપણે ફાયદો થશે કે ગેરફાયદો થશે એ વિશેની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂક્યો હતો જેની અંદર ઉનાળુ પાકના સારા બિયારણની માહિતી આપેલી હતી. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવવામાં આવશે. હવે ખાસ કરીને જે આપણે ચોમાસાનું અનુમાન જે દેશી વિજ્ઞાન પ્રમાણે લગાવતા હોય છે, આપણે જે અનુમાન આપવામાં આવે છે, આપણા તરફથી જે આગાહી કરવામાં આવે છે એ સંપૂર્ણપણે ટેકનો ટેકનોલોજીના આધારે વૈજ્ઞાનિક ઢબે કરવામાં આવે છે. પણ ઘણા બધા મિત્રો છે એ દેશી આધારે પણ એક અનુમાન કરતા હોય છે. હવે દેશી જે લક્ષણોથી જે પ્રકૃતિના લક્ષણો ઉપર જે આગાહી કરતા હોય છે એની અંદર અનેક પ્રકારના પરિબળો સામેલ હોય છે, જેમાં ચૈત્રી દનૈયા હોય, હોળીનો પવન હોય, અખાત્રીજનો પવન હોય, ઝાકળ હોય, અનેક પરિબળો જે આપણે લક્ષણો આવતા હોય છે, પ્રકૃતિ છે, પશુ પક્ષીની ચેષ્ટાઓ છે, ઘણા આધારે જે આગાહી કરતા હોય છે. એમાંનું એક હોય છે કસ કાતરા, કે જે આકાશની અંદર કસ થાય, જે આપણે કારતક મહિનાની એકમ એટલે કે નવા વર્ષના દિવસથી લઈ અને ફાગણ મહિનાની પૂનમ એટલે હોળીના દિવસ સુધી જે આકાશની અંદર લીસોટા જેવા વાદળ થાય, કસ થાય છે, એ કસના આધારે ચોમાસાનું અનુમાન લગાવતા હોય. હવે આ અત્યારની આ ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો આજે અગિયાર ફેબ્રુઆરી થઈ ચૂકી છે અને અગિયાર ફેબ્રુઆરી સુધીમાં જે કસના લક્ષણો દેખાયા છે એ સંપૂર્ણપણે નબળા છે. જોકે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કસ નબળા રહ્યા હોય તો ચોમાસું નબળું જ થશે એવો કોઈ ડર થવાનો નથી. ચોમાસું છે તે સારું જ થવાનું છે એ મને ચોક્કસ વિશ્વાસ છે. પણ અત્યાર સુધી જે કસનું પ્રમાણ રહ્યું છે તે ખૂબ નબળું રહ્યું છે, કોઈ ખાસ સારા કસો થયા નથી. હા, કસના અમુક રાઉન્ડની અંદર કસ થયા પણ છે, પણ એટલા બધા નથી થયા જેટલા દર વર્ષે થતા હોય છે. હવે આજે અગિયાર ફેબ્રુઆરી થઈ ગઈ છે, હજુ પણ કસનું પ્રમાણ વધવાનું છે. હવે કસનું પ્રમાણ વધશે તો હું માનું ત્યાં સુધી આજે અગિયાર ફેબ્રુઆરી છે, વીસ ફેબ્રુઆરી સુધી જે કસ થશે ને એ કસના વરસાદો ચોમાસા દરમિયાન આપણે ફાયદારૂપ થશે. એ પછીના જે કસ થશે ને એ ગેરફાયદારૂપ થશે. એટલા માટે થશે કે હવે આજે અગિયાર ફેબ્રુઆરી છે, હજુ આઠથી દસ દિવસ એટલે કે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં જે કસ થશે એના વરસાદો જે ચોમાસા દરમિયાન જોવા મળશે એ વરસાદો છે એ આપણે એન્ડના જે પાણી આપવાના હોય, જેમાં ચોમાસું પાક હોય, મગફળી, કપાસ જે આવનારા ચોમાસામાં વવાશે, એમાં એન્ડના પાણી આપવાના હોય ને એ એન્ડ સમયે આ કસના વરસાદને કારણે સારો એવો લાભ મળી જશે. પણ વીસ ફેબ્રુઆરી પછીથી જે કસ થાય એમાં પચીસ ફેબ્રુઆરી હોય કે અઠ્યાવીસ ફેબ્રુઆરી હોય કે માર્ચ મહિનાનું શરૂઆતના દિવસો હોય, એ તમામ જે કસ થશે ને એ કસના વરસાદ જો ચોમાસા દરમિયાન પડે ને તો એ પછી આપણે નુકસાનકારક સાબિત થાય. કેમ કે ત્યારે આપણે મગફળીનું હોય કે અન્ય પાકનું હાર્વેસ્ટિંગ થયું હોય, એમાં આપણે પાથરા પલાળે, સોયાબીન હોય વગેરે, એમાં નુકસાનકારક વરસાદ થાય. પાછળથી આપણે દર વર્ષે એવું બને છે કે જે આપણો પાક તૈયાર થઈ ગયો, પાકને કાઢી લઈએ અને ત્યારે વરસાદ થાય ને ત્યારે કારણે આપણો તૈયાર થયેલો પાક છે એ પલળીને નિષ્ફળ જતો હોય છે, એટલે એવું થઈ શકતું હોય. એટલે વીસ તારીખ સુધી કસ થાય એ ફાયદારૂપ છે. વીસ તારીખ પછી જે કસ થશે એ આપણા માટે ગેરફાયદારૂપ હશે. એટલે આ એક અત્યારે જે કસના આધારે જે મિત્રો આગાહી જોતા હોય, સમજતા હોય, એના માટે સમજવા જેવી વાત છે. અત્યાર સુધી તમે જે કસ જોયા એ કસ દેખાણા પણ એ નબળું પરફોર્મન્સ હતું. વીસ તારીખ સુધી હજી સારા એવા કસ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. વીસ તારીખ પછી જો કસ જોવા મળે તો એનાથી આપણે કોઈ ખુશ થવાનું નથી, એ આપણા માટે નબળા સંકેત પણ ગણી શકાય છે. એટલે કસ કાતરાના આધારે આ એક અનુમાન કરતા હોય એના માટેની આ માહિતી હતી. જોકે આવનારું વર્ષ સારું થવાનું છે એ પણ મારે આપણે વિડીયોના અંતમાં ફરીથી કહેવું છે, એટલે કોઈ ચિંતા કરતા નહીં. પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ઉનાળુ પાકના સારા બિયારણ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રો વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.